આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જયારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રાખ્યો છે એટલે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે તેથી તેમનો પત્ર પણ આવ્યો છે દરખાસ્ત અમે રદ કરીએ છીએ આજની કુલ બેઠકની અંદર આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી જેવા વિકાસના કામો

ફાયર બ્રિગેડમાં નવી ભરતી આવનારા દિવસોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવવાની છે એટલે રાજકોટ મહાનગરપાલિકાનું 650 થી વધુ અંદાજીત 650 થી વધુ સ્ટાફનું સેટઅપ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થવાનું છે એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે ખાસ ના ના કુછરભાઈ જયમીનભાઈ

એના માટેનો જ આખો નિર્ણય કરવામાં આવ્યો છે યાત્રાનો ખર્ચ લાખ રૂપિયાનો જ ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેડ કોન્ટ્રાક્ટ ન થયા એવી જે વસ્તુ બહારથી મંગાવી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી મંગાવી છે અલગ અલગ વાહનોના જે ખર્ચા હતા એક સાડા છ સાત લાખ રૂપિયા જે અંદાજિત ખર્ચ છે એને આજે મંજૂર કરવામાં આવ્યો છે